સરતરનપર ખાતે બની રહેલો બંધારો આજે વિકાસની નહીં પરંતુ ભ્રષ્ટાચારની, બેદરકારી અને તંત્રની લાજહીન મિલીભગતની ઓળખ બની ગયો છે. ત્યારે ભાજપ સરકાર યથાર્થ પ્રયત્નની વાતો કરીને જનતાને સપના બતાવે છે, પરંતુ જમીન પર જે હકીકત છે તે અત્યંત શરમજનક અને ગુસ્સો ઉભો કરનાર છે. આ બંધારો હવે પાણીના સંગ્રહ માટે નહીં પરંતુ કમિશન અને ગેરરીતિના સંગ્રહ માટે બનતો દેખાઈ રહ્યો હોય તેવા દ્રશ્ય જોવા મળે છે. ત્યારે આ બંધારા નિર્માણમાં શેત્રુંજી નદીની ખારી, કાદવ અને કીચડવાળી રેતીનો ઉપયોગ થયો હોવાના ગંભીર આક્ષેપ થયા હતા. ત્યારે લોકોનો વિરોધ બાદ સ્થળ પર રેતીના ઢગલા દેખાયા, પરંતુ સવાલ ઉઠતા જ એક જ રાતમાં આ ઢગલા ગાયબ થઈ ગયા. આ કોઈ સંયોગ નથી, આ છે પુરાવા નષ્ટ કરવાની ખુલ્લી રમત. જો કામ ઈમાનદારીથી થઈ રહ્યું છે તો પુરાવા કેમ છુપાવાયા છે? અને જો રેતી ખરાબ હતી તો જવાબદાર કોણ? સરકાર અને તંત્રની મૌનતા પોતે જ બધું કહી જાય છે. આટલેથી પણ વાત પૂરી થતી નથી. જે સરકાર બાળ મજૂરી સામે કાયદા બનાવે છે, એ જ સરકારની નજર નીચે સરતનપરના કામના સ્થળ નાબાલિગ બાળકોની વાહનો ચલાવતા જોઈ શકાય છે. શું આ કાયદાને ખુલ્લેઆમ ભંગ નથી? શું બાળકોના જીવ સાથે રમવું એ વિકાસ કહેવાય કે પછી કાયદા માત્ર ભાષણો અને પોસ્ટરો માટે જ છે? અહીં સ્પષ્ટ થાય છે કે કોન્ટ્રાક્ટરની કમાણી માટે બાળકોના ભવિષ્યને જોખમમાં મૂકવામાં આવી રહ્યું છે. હવે સવાલ સીધો છે, શું જવાબદારી એજન્સી, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની સામે તાત્કાલિક કાર્યવાહી થશે કે પછી રાજકીય છત્રછાયા હેઠળ આ મામલો પણ દબાવી દેવામાં આવશે? જનતા હવે ચૂપ રહેવાની નથી. લોકો હવે વિનંતી નહીં, હિસાબ અને કાર્યવાહી માગે છે. જો આજે પણ આંખ મીચવામાં આવશે તો આવતીકાલે વિકાસના નામે આવી ગેરરીતિઓ અથાગ બેફામ શરૂ રહેશે. સરતનપર બંધારો હવે ગામનો મુદ્દો નથી, આ સરકારની નીતિ, નૈતિકતા અને જવાબદારી પર સીધો સવાલ છે. ત્યારે સરતાનપરના સરપંચ શું કહે છે, સાંભળીએ તેમને.
હરેશભાઈ બાબુભાઈ વગર, સરતરનપર ગામ. કાલે અમે જ્યારે તળ તપાસ કરવા માટે આવ્યા હતા કે ભાઈ અહીંયા કેવું રેતી કપસી ને એવું વપરાય, ત્યારે અમે લોકો જોવા આવ્યા ત્યારે આ જે કપસીનો ઢગલો છે ને એવો અહીંથી લઈ અને અહીંયા સુધી રેતીનો ઢગલો હશે. 350થી 400 ટન રેતી અહીંયા હતી. અત્યારે આ એ લોકોએ રેતી ક્યાં નાખી દીધી એ અમને લોકોને કાંઈ ખબર નથી. પણ જે અમે એવું કીધું કે આ રેતી અહીંયા ચેક ડેમમાં તમારે લોકોને વાપરવાની છે, એટલે 4-5 જણાના અલગ અલગ જવાબ અમને એવા મળ્યા હતા. એક અમને એવું કીધું કે રસ્તામાં નાખવાની છે, અને એક એમ કીધું કે અમારે સાળી નાખવાની છે, અને એક એવું કીધું હતું કે અમે અમારું કામ કરવા માટે લાવ્યા હતા. તો આપણે એને એવું કીધું હતું કે ભાઈ તમે કોઈ ખાણ ખરીદી પરવાનગી કે મંજૂરી કોઈને કાંઈ લીધી? તો એ લોકો એવું કીધું અમારી પાસે બધું છે અને આમાંથી જે રેતી નીકળે એ જ રેતી અમારે વાપરવાની છે. એના કાલના વિડીયો પણ છે, એ લોકો બોલેલા હોય એના. આજે અમે પાછા તળ તપાસ કરવા માટે આવ્યા તો ઓલી કપચી જેટલો અહીંયા રેતીનો ઢીગલો હતો, લાંબો ઊંચો એટલો. અત્યારે જુઓ આ ગારાવાળી રેતી જ હજી પડી છે, આ કાંઈ ચોખ્ખી રેતી નથી.
હવે આ રસ્તા છે, આ લોકો રાતે ફેરવી નાખી હોય કે દિવસે ફેરવી નાખી, અમને લોકોને કાંઈ ખબર નથી. પણ જે અમે વિરોધ કર્યો કે આ રેતી વાપરવા દેવામાં નહીં આવે, લેકની ધૂળ હતી, એ લોકોનું કહેવાનું છે અહીંથી લઈને પાછા અમે નદીમાં નાખ્યા આવે. હવે શું કારણે નદી એમાં એ નાખ્યા એ આપણે કોઈ કાંઈ ખબર નથી. અને કાલે અમને એવું જણાવ્યું હતું એને કે અમારી પાસે બધી પરવાનગી છે, બધા કાગળિયા છે, કાગળિયા બધું પરવાનગી એની પાસે વાપરવાનું હોય તો એ ખરેખર એકલી માટી જ હતી. એ માટી તો ન જ વપરાય ને, કરોડો રૂપિયાનો ચેક ડેમ બનતો હોય તો માટી તો ન જ વપરાય. એટલે હવે રાતો રાતમાં એ લોકો જે કાંઈ મિલીભગત કરી હોય અને જેની સૂચનાથી કરી હોય એવી અમે કોઈને કાંઈ ખબર નથી. એ લોકો અહીંથી રેતી લઈને એ લોકોનું કહેવાનું એવું છે અમે નદીમાં નાખ્યા આવ્યા. હવે ક્યાં નાખી અમને કાંઈ ખબર નથી. આવો મોટો ટકરો હતો અહીંયા, પેલી ગાડીથી લઈને અહીંયા સુધીનો ટકરો મોટો જબરો હતો. આમાંથી 25% રેતી આ નથી. હવે
કોઈ ઉચ્ચ અધિકારીને જાણ કરી છે તમે?
અમે કોઈને અધિકારીને જાણ કરેલ નથી, પણ અમે કાલે મામલતદાર સાહેબને અમારી જે અરજી કરવાની છે અરજી લખીને અમે મામલતદાર સાહેબને, પ્રાંત અધિકારી સાહેબને, આપણે એમએલએ સાહેબને, દરેકને કોપી એક દેવાના છીએ અમે આ જે અમે અરજી કરી એની, અને મુખ્યમંત્રી સુધી જાય અમારી કોપી, એટલે રજિસ્ટર રેડી કરીને અમે મુખ્યમંત્રીને ગાંધીનગર પર પહોંચાડશું એવી અમારી બધાની 5 ગામના સરપંચોની બધાની ગણતરી છે કે ભાઈ નહીં આ કામ તો આવી માટીવાળી રેતી આ 35 વર્ષથી અમે જે વાટે હતા એ અત્યારે સારું કામ થઈ રહ્યું છે, તારે આવું ખરાબ કામ કરીને આ 35 મહિના આ ચેક ડેમ ન રહે તો એ આ સરકારના કરોડો રૂપિયા નાખી દે. હવે એ સરકાર જો આપણે ગામની સુરક્ષા માટે આપે, આ ચેક ડેમથી જો આ જ રેતીથી ચેક ડેમ બને તો આ 35 મહિના ન રહે. અને સરતરનપર ગામની અંદર 22,000, 25થી 22 હજારની વસ્તી છે, તો એ આ ચેક ડેમ તૂટી ગયો તો પહેલાં તો આખું સરતરનપર ધોવાઈ જાય. ધોવાઈ જાય તો એમાં આ મોતનો ચેક ડેમ બને છે કે ખેડૂતો જીવિત રહે માટે ચેક ડેમ બનાવે છે? મારી વિનંતી એટલી છે કે આમાં પદાધિકારી કોઈ પણ હોય, ઉચ્ચ અધિકારી, આની નોંધ લે, આવું આવું ખરાબ ગુણવત્તાવાળું જે કામગીરી હાલતી હોય એ બંધ કરાવે અને જે સારું થતું હોય, 100% કામગીરી સારી થતી હોય એ કરાવે, એવી મારી રજૂઆતને વિનંતી છે સરકારશ્રીને. જય હિન્દ, જય ભારત.